પાવભાજી ખાવાની. ચપ્પલ કોણે કાઢ્યા? ચપ્પલનું બોક્સ. તો બચ્ચો આ બે બ્લાઉઝ પીસને કરી દીધી. આ મારા મમ્મીનું છે અને આ મારું છે. બતાવી હું લખવાનું છે? બે જ લખવાનું. બતાવો શું લખવાનું છે? કે ફોર કિંગ. પેલા એક વિડીયો એડિટિંગ કરવાનું છે, એડિટિંગ કરી નાખું. ને ગામડેથી એક મારા જેઠ આવ્યા છે મારા કુટુંબમાંથી, તો જો આવવાના છે તો સાડી પહેરવી પડશે, તો સાડી પહેરી લઈ હજી.
હેલો ગાઈઝ, જય Shri Krishna, good morning, welcome to my new vlog. હું છું કૈલાસ અને સ્વાગત કરું છું તમારું બધાનું મારી ચેનલમાં. Kailashben Gujju vlog નામની મારી ચેનલ છે, તો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલને જોઈન કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ કેમ છો બધા, મજામાં ને? તો આ બસ આજે જો આપણે શરૂઆત કરી દીધી છે કામ કરવાની. દૂધ ગરમ કરી દીધું છે અને રાતે પલાળી હતી બદામ હસ્તી માટે. તો હસ્તી ક્યારેક ક્યારેક મૂડમાં હોય તો ખાય છે, નકર નહીં ખાતી, એટલે હું થોડીક એવી પલાળું છું, એ ન ખાય તો હું ખાઈ જાઉં છું. તો બસ છોકરાઓને નક્કી નહીં હોતું, ક્યારેક ક્યારેક ખાય, ક્યારેક ક્યારેક ન ખાય, એવું બધું હોય છે. તો બસ જો હસ્તીબેન આજ વહેલા ઉઠી ગયા હતા. આજે આઠ વાગે ઉઠી ગઈ હતી, નકર તો એ રોજ નવ વાગે ઉઠે, એના દસ વાગ્યાનો ટ્યુશનનો ટાઈમ છે, એટલે નાવા ધોવાનું ને એક કલાકમાં બધું એનું કામ કમ્પ્લીટ થઈ જાય, પછી જતી રહી છે ટ્યુશન. ને બસ મારે જો આજે ટિફિનમાં સેવ ટમેટાનું શાક બનાવવાનું હતું ને આ રાતે મેં દાલવડા બનાવ્યા હતા ને, તો એને મગની દાળ ને થોડીક પલાળેલી વધારે થઈ ગઈ હતી, તો એ આમ વધારે તો નહોતી થઈ, જો કે મેં થોડીક વધારે જ પલાળી હતી. તો બસ એ ફ્રીજમાં મૂકી દીધી ને અત્યારે ગરમ પાણીમાં ધોઈ દીધી છે અને એમાં લસણ, મરચાં ને આદુ નાખીને પીસી દીધી છે. ને બસ અત્યારે નાસ્તામાં એ બનાવવાના છે મગની દાળના ચીલા. તો બસ સિમ્પલ મસાલા કરી દીધા, લીલા ધાણા, ધાણા જીરું, મરચું, હળદર ને થોડો ગરમ મસાલો અને હિંગ. તો બસ એ નાખીને જો આપણે મગની દાળના પુડલા બનાવી દઈએ. તો હસ્તીને એમ કહીને કે ઢોસા છે મગની દાળના, તો ખાઈ લે છે, પુડલા કહી તો ક્યારેક ખાય ક્યારેક નહીં ખાતી. તો બસ સારું હાલો બનાવી દઈ ને તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
હેલો ગાઈસ, તો જો વાગી ગયા છે સાડા અગિયાર અને હસ્તીબેન માટે લંચ માટે બનાવવાનો છે ભાત. તો જો આમાં ડુંગળી, બટાકું, ટમેટું, મરચાં સમારી લીધા છે. આમાં મીઠો લીમડો છે, થોડા કાળા પત્તા થઈ ગયા છે, વીણી લેવો પડશે. ક્યારનો છે, પંદર દિવસથી. તો બસ ભાઈ બહુ મોડું થઈ ગયું છે, હસ્તીબેનને હવા બારે જવાનું છે. તો જો આ ચોખા પલાળીને મૂકી દીધા હતા. ચાલો ફટાફટ ભાત બનાવી દઈએ. પાવભાજી ખાવાની
એની હારે પાવભાજી.
એવું? સારું હાલો, દીદીનું લંચ ભરી દઈએ. ઠીક હે, બાય, જય શ્રી કૃષ્ણ. તમારે ક્યાં જવું? હા હાલો, આમ ઘર ભેગા થાવ. ઊંધા સમાજ ચપ્પલ પહેરે. હું ના આ કોણે ચપ્પલ કાઢ્યા બધા? હમ ચપ્પલ કોણે કાઢ્યા?
હેલો ગાઈસ, તો જો વાગી ગયા છે સવા એક અને હાલો જમવા બેસી જાય. બાર ચપ્પલ બધા બોક્સમાંથી અથર્વએ કાઢી દીધા હતા, તો બસ બાર જો બૂટ ચપ્પલનું બોક્સ સરખું કર્યું ને બસ હવે જમવા બેસી જાય. સેવ ટમેટાનું શાક, રોટલી, દહીં અને ભાત. તો હાલો કન્ટિન્યુ રહેજો, જમી લઈએ અમે.
નીચે બેસી જા. હા આયા દહીં લઈ લીધું મેં. આયા છે દહીં, આયા છે જો. એટલે હાલો હાલો હાલો, બટાકું બટાકું જો મારો દીકો જો ખાય, જો ખાય. હા એમાં કઈ નથી.
હેલો ગાઈસ, તો જો વાગી ગયા છે સવા ત્રણ ને આ કાલના કપડાં છે એ સુકાતા હતા, તો વરસાદ આવે છે, તડકો હોય ને એવું હોય છે એટલે ઘડીકમાં સુકાતા નથી. તો જો કપડાં લઈ લીધા છે, હવે હંકેલી નાખીએ. અખીભાઈને હુરાઈ દીધા ને બે બ્લાઉઝ પીસને ઇસ્ત્રી કરવાની હતી ને બે મારા ટોપને ઇસ્ત્રી કરવાની હતી. તો બસ જો આ સીવાતા ને કુર્તા, આ એક ટ્યુનિક સીવતા તો એકવાર પહેરી લીધું છે ને આ ડ્રેસ આમાં કાસબાઈના થઈ તો એ ડ્રેસને બેને ઇસ્ત્રી કરી દીધી. અને આ બે બ્લાઉઝમાં ઇસ્ત્રી, આ પીસ છે ને કોટનના હોય ને એટલે ઇસ્ત્રી કરવી પડે તો કટિંગ કરવાની મજા આવે. તો બસ જો આ બે બ્લાઉઝ પીસને કરી દીધી, આ મારા મમ્મીનું છે અને આ મારું છે. તો બસ એ સીવવા જરૂરી છે અત્યારે, કારણ કે જવાનું છે થોડા દિવસ પછી બહાર ને એ પેલા હસ્તે આપણે ઢબુબેનને હોમવર્ક કરાવવા દઈ થોડું ઘણું. કેટલું હોમવર્ક કરવાનું બાકી છે બેટા?
એક બે
બતાવી હું લખવાનું છે?
બે લખાના
બે જ લખવાનું? બતાવો શું લખવાનું છે?
બે લખાના.
આડી લીટી ને ઊભી લીટી હે ને? અચ્છા, હવે શું લખવાનું છે? કે લખવાનું છે ને?
એ તો લખી લીધું હતું.
કે લખી લીધું તું? આગળ એન અને કે.
આ પપ્પા છે.
પપ્પા નથી, કિંગ છે, કિંગ.
નહીં,
કે ફોર કિંગ,
એ પછી આ
એ એન ફોર નેક્સ્ટ.
નહીં અંડા છે.
અંડા છે?
હમ આ છે ને.
હાલો હાલો, તો પેલા એક વિડીયો એડિટિંગ કરવાનું છે, એડિટિંગ કરી નાખું. ને ગામડેથી એક મારા જેઠ આવ્યા છે મારા કુટુંબમાંથી, તો જો આવવાના છે તો સાડી પહેરવી પડશે, તો સાડી પહેરી લઈ. હજી નક્કી નથી, હજી તો મારા ભાવેશ કુમારની ઓફિસે છે, એટલે હવે ફોન આવશે તો સાડી પહેરી લેવું ને બસ. હાલો પેલા વિડીયો એડિટિંગ કરી નાખું ને પછી બ્લાઉઝનું કટિંગ કરું, ત્યાં સુધી માથરો ભાઈ ન જાગી જાય તો સારું. ને આ બે દિવસમાં બે બ્લાઉઝ બનાવવાના છે ને, તો બસ સારું.
મોકલે નહીં જાય.
હાલો કરતી.
કાં તો કાંઈ તો કરી લે. દાદા નથી.
હેલો ગાઈસ, તો જો મારા જેઠ આવી ગયા છે તો હાડી પહેરી લીધી છે. અને ઢબુ ઘરમાં એ કહેવા આવી હતી કે કોઈ આવ્યું છે એમ, તો મેં કીધું કે એ મોટા પપ્પા છે, તો કે મોટા પપ્પા નથી. મેં તો દાદા છે, તો કે દાદાય નથી, પણ કોઈ અંકલ છે એવું કહીને જતી રહી છે. તો એ મોટા પપ્પા મારા હગા જેઠ છે ને, એને બેને મોટા પપ્પા કહે અને મારા સસરાને એ દાદા કહે, એટલે કે દાદાય નથી મોટા પપ્પાય નથી, કોઈ અંકલ છે. એટલે અમે બધા એક જ છે, એક જ કુટુંબમાં છે, પણ એ મારા હગા જેઠ ને એમ કાકા બાપાના અમે બધા થાય. તો બસ જો એ આવ્યા હતા, ડીકેન બહાર બેઠા છે અને હું અંદર જો કપડાં હંકેલું છું. તો બસ સારું, હાલો હવે ચા મૂકી દઈ. તો બસ જો આપણે ચા મૂકવા આવી ગયા છીએ રસોડામાં. ને મારા જેઠ મેમનગર એમના બાબાને ભણવા મૂક્યો છે ને, તો બસ એમને મૂકવા આવ્યા હતા. તો આવ્યા છે સવારના, અહીંયા મેમનગરથી આવી ગયા હતા. પછી ભાવેશ કુમારની ઓફિસે હતા ને બપોરે મારા નાના નણંદને ત્યાં જમવાનું હતું અને રાતે છે મોટા નણંદના ઘરે જમવાનું. એટલે આજે ડીકે હતા ને એ સાઈડ ઉપર હતા, એટલે આખો દિવસ ભાવેશ કુમાર જોડે હતા. ને બસ ડીકે ને રાતે ત્યાં મારા મોટા નણંદને ત્યાં જમવાનું છે. તો બસ સારું, હાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મને હાડી કેવી લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. ડ્રેસ સારો લાગે છે, હાડી સારી લાગે છે એ કોમેન્ટ કરીને કહેજો. અને બસ ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ. અને અહીંયા સુધી વ્લોગ જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને સારું હાલો.